આવી ગયા દોસ્તો, થોડી જ વારમાં આદરણીય અમિતભાઈ આપણા વચ્ચે હે ગ્રાઉન્ડમાં આવી ગયા. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. દોસ્તો, મને બાજુમાં આવીને કહીને ગયો છે કે અમિતભાઈ ગ્રાઉન્ડમાં આવી ગયા છે, આમાં દેખાય છે. એક તો તમને દેખાતું હશે. હવે છેલ્લી વાર જયકાર બોલાવવાનો છે. દોસ્તો, અમિતભાઈ આવે ત્યારે આપણે બધા જ ખૂબ તાલીઓથી અભિવાદન કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
દોસ્તો, અમિતભાઈ આવે ત્યારે.
સ્વાગત હે ભાઈ, સ્વાગત હે, સ્વાગત હે ભાઈ, સ્વાગત હે.
દોસ્તો, ફરીથી એકવાર જોરદાર તાળીના ગડગડાટ સાથે ભાવભૂમિ Bhavnagarમાં સ્વાગત કરીએ છીએ માન્ય અમિતભાઈ શાહ સાહેબનું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની ભૂમિ Bhavnagarમાં માન્ય અમિતભાઈ સાહેબને જોરદાર તાલીથી વધાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા સૌની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લાના ભાવ કમલમ આ કાર્યાલયના ઉદ્ઘાટન માટે દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અને આપણા જ ગુજરાતના પનોતા પુત્ર માનનીય અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે, ત્યારે વિનંતી કરીએ આજના અવસરે આપને મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે. માનનીય અમિતભાઈ શાહ સાહેબ આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોનું અહીંયા આગળ તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે. આપણા સૌની વચ્ચે આજે આખું એ ભાવેણું એ હરખમાં છે, આખું એ ભાવેણું એ મલકાણું છે, કારણ કે આપણા સૌની વચ્ચે આપણા ભારત વર્ષના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. હરખાજો કે તમે Bhavnagarમાં છો, મલકાજો કે તમે Bhavnagarમાં છો. આ ભાવ સાથે અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત કરીએ. બોલો ફરીથી એકવાર ભારત માતા કી. આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકાર અમિતભાઈ શાહ સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે વિનંતી કરું સૌપ્રથમ આજના કાર્યક્રમમાં માન્ય ગૃહમંત્રીશ્રીને આવકારવા માટે પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ.